નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્પાની આડમાં હાઈફાઈ કૂટણખાનું ઝડપાયું. સુરતની એમ્બેઝ હોટલમાંથી 7 થાઇલેન્ડની યુવતીઓ ગ્રાહકો સાથે મળી, પોલીસે 8ની ધરપકડ કરી, ત્રણ વોન્ટેડ જાહેર. સુરતના વેસુ વિસ્તારમાંથી હાઈફાઈ સ્પાની આડમાં ચાલતું કૂટણખાનું પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે હોટલ એમ્બેઝમાં રેડ કરી 7 થાઇલેન્ડની યુવતીઓને મુક્ત કરાવી છે. ઘટના સ્થળેથી 8 ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે કૂટણખાનું ચલાવનાર મુખ્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. વિદેશી યુવતીઓ પાસે સ્પાના બહાને દેહ વ્યાપારનો ધંધો કરાવવામાં આવતો હતો. હાલ અલથાણા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી જુદી જુદી હોટલમાં અને શોપિંગ સેન્ટરમાં સ્પાના અનેક સેન્ટરો ચાલી રહ્યા છે. આ સ્પા સેન્ટરોમાં થાઇલેન્ડ, મલેશિયા, હોંગકોંગ, નેપાળ સહિતની જુદી જુદી યુવતીઓ પાસે સ્પાનું કામ કરાવવામાં આવે છે. જોકે, આમાં અનેક જગ્યાએ સ્પાના બહાના હેઠળ વિદેશી યુવતીઓ પાસે ગેરકાયદેસર દેહ વ્યાપારનો ધંધો કરાવાય છે. ત્યારે આવો જ એક દેહ વ્યાપારના ચાલી રહેલા ધંધા પર ઝોન 4ના ડીસીપીની ટીમ દ્વારા રેડ કરી હાઈફાઈ કૂટણખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. મળતી વિગત મુજબ, વેસુના ભીમરાડ વિસ્તારમાં આવેલી એમ્બેઝ હોટલમાં સુરત ડીસીપી ઝોન 4ની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી. ડીસીપીને બાતમી મળી હતી કે હોટલ એમ્બેઝમાં સ્પાના બહાના હેઠળ ગેરકાયદેસર દેહ વેપારનો ધંધો કરાવવામાં આવે છે. જે આધારે પોલીસની ટીમ દ્વારા હોટલમાં રેડ કરતા ઘટના સ્થળેથી 7 જેટલી વિદેશી થાઇલેન્ડની મહિલાઓ મળી આવી હતી. તેમની સાથે હોટલ પરથી 8 જેટલા ગ્રાહકો પણ મળી આવ્યા હતા. એસીપી ZR દેસાઈએ જણાવ્યું હતું કે પોલીસને મળેલી બાતમીના આધારે એમ્બેઝ હોટલમાં સ્પાની આડમાં ચાલતા ગેરકાયદેસર દેહ વ્યાપારના ધંધાને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને 7 થાઇલેન્ડની યુવતીઓ ગ્રાહકો સાથે મળી આવી હતી, જેમાં યુવતીઓને મુક્ત કરાવી છે અને 8 ગ્રાહકોની ધરપકડ કરી છે. જોકે સ્પાના નામે કૂટણખાનું ચલાવનાર મુખ્ય આરોપી ચંચલ રાજપૂત સહિત અન્ય 2 આરોપી ઘટના સ્થળે મળી આવ્યા ન હતા, જેને લઈને તે ત્રણેયને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ વિદેશમાં યુવતીઓને સુરતમાં સ્પાનું કામ કરાવવાના બહાને લાવવામાં આવતી હતી અને અહીં તેમની પાસે દેહ વ્યાપાર પણ કરાવાતો હતો.